હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરાળી બફવડા, જેના માટે 500 ગ્રામ બાફેલા બટેકા લીધેલા છે, જેને મેશ કરી લઈશું સારી રીતે. મેશ કરતી વખતે ચિકાસ ના પકડાય એનું ધ્યાન રાખીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આગળ સિંગોડાનો લોટ ઉમેરવાનો છે, એટલે એના ભાગનું પણ મીઠું અત્યારે જ આપણે એડ કરી દઈશું. હવે ખાંડ લીધેલી છે. ખાંડનું પ્રમાણ મેં થોડું ચડિયાતું રાખ્યું છે. આખા ધાણાનો ભૂકો લીધેલો છે. તલ, મરીનો ભૂકો, કાજુ, કાજુના ટુકડા લીધેલા છે. જો તમને ભાવે તો વરિયાળી પણ લઈ શકો છો. કિશમિશ, સિંગદાણાનો ભૂકો પણ લઈ શકો છો. દાડમના દાણા, આદુ મરચાંની પેસ્ટ જે થોડી ચડિયાતી લીધેલી છે, એક લીંબુનો રસ, કોથમીર ઉમેરીશું. મિક્સ કરી લઈશું બધું. હવે આ 100 ગ્રામ સિંગોડાનો લોટ લીધેલો છે. પહેલાં એને આપણે થોડો એડ કરીશું, પછી બાઇન્ડિંગ ચેક કરતાં કરતાં આપણે ઉમેરતા જઈશું. મિક્સ કરી લઈશું.
થોડો બીજો લોટ ઉમેરીશું. ટોટલ થઈને 100 ગ્રામ સિંગોડાનો લોટ લીધેલો છે. સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે બફવડા માટે ગોળા વાળી લઈશું. તો આ રીતે બધા ગોળા વાળીને રેડી છે. હવે આપણે એને તળી લઈશું. અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો રાખી છે. બધા બફવાડાને આપણે તળી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ કરીશું. બ્રાઉન કલરના થાય બહારથી અને અંદરથી પણ સરસ ચડી જાય એવી રીતે આપણે એને સરસ તળી લઈશું. સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે સરસ તળીશું. સરસ તળાઈ ગયા છે. બધા બફવાડાને હવે કાઢી લઈશું તેલમાંથી. તો તૈયાર છે આપણા બફવડા, જેને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે ફરાળી બફવડા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.